આવો આવો સકલી, આવો છોકરીઓ, આવો બધી આવો હો.
હા હા આવ્યા જો, જરાક મોડું થઈ ગયું તમારે, તો મેહંદી રસમ વહેલાહર ચાલુ થઈ ગઈ.
હા હો, પછી એ ખૂટે નહીં. આ મહેંદીનું તો એવું હોય ને, ઝીણી ઝીણી ડિઝાઇનો કરાવવી હોય તો પછી એ ખૂટે કંઈ, આખો દી લાગે. એટલે પછી વહેલું જ ચાલુ કરી દીધું. એમ કીધું કે સવારમાં આઠ વાગ્યામાં ચાલુ થઈ જાય ને તો વાંધો ના આવે એમ.
હા ઠીક લ્યો, એ તો સારું કર્યું. અમારે ત્યાં બે ત્રણ છોકરીઓ હાટું થઈને અમારે મહેંદીવાળી પાસે જવું પડત કાં તેડાવામાં જ પોહાય એમ હતું નહીં. મહેંદીના અત્યારે પૈસા કેટલા લઈ લઈએ. તે પછી તમે કીધું તે અમને એમ જ થયું એમ કંઈ હાલો એ તો કંઈક કહેતા હતા કે આખું સંગીત ને બધું રસમ ને બધું એવું બધું ઈ કરવાના છે, મેહંદી રસમ મેહંદી રસમ કરતા હતા તે તે પછી અમને એમ થયું હાલો ને છોકરી ત્યાં જ વહી જાય એમ.
અરે ના ના, છોકરીઓ અહીંયા જ આવતું રહેવાનું હોય ને, એટલે જ અમે કીધું આમ કે એ ચકલીની બિચારીઓ ત્રણ ચાર છોકરીઓ જ છે, એને જાજા પછી મહેમાન નહીં આવે એ તો એનું કરી લે. મેં કીધું આ છોકરીને તેડે અમે જો ચકલી રે અ, દોઢ લાખ દઈને મહેંદી વાળીઓ તેડાવી છે, બરાબર ને? જેને કરાવીને સૂટને જેવી ઘાટી પાખી જેવી ઈચ્છા થાય એવી ગમે એવી કરી દે. એકદમ મહેંદીના એક્સપર્ટ છે આ બધા, બધી મહેંદી આર્ટિસ્ટ જ છે.
અર માં ચકલી, આ મંગલાન હાહુ ની તો ખહી ગયા છે, કઈ દોઢ દોઢ લાખ રૂપિયા મહેંદીઓમાં દેવાય? આપણે દોઢસો રૂપિયા દઈને કરાવી આવેલ છે, તને જ ખબર છે ને. અને કોઈ ના કરી દે તો આપણે હાથે ફૂલડા મોકલશે, હે જેવા આવડે એવા બે ત્રણ ફૂલડા મૂકી મૂકી પાખા પાખા ને આખો હાથ ભરેલ છે. દોઢ દોઢ લાખ રૂપિયા કઈ એમાં દેવાય? એના કરતા તો ગરીબોને દઈ દેવા હારા. આ એક દુલ્હનની મહેંદી બરાબર કે એ પાંચ સાત હજાર દઈને જે કરાવે પૈસાવાળા દિયા તે એવડો રૂપિયો કઈ દેવાય? એ માણસ ખહી ગયા છે અત્યારે, બધા આમાં જ બગાડવા છે. આથી ગરીબોને દાન નથી દેવું કોઈને. તું શું ને મારી માં, એને દેવાને આપણે ક્યાં દેવાય? એને કારું નાણું આવતું હોય તે દઈએ પૈસા, બરાબર ને? આપણે કંઈ બોલવાનું થતું નથી. આપણે અહીં મહેંદી કરાવવા આવી છે, બધું કરાવ લઈ એ સૂપ સાપ અને આ ટીના ભાભીનું ના બધું મહેંદીઓના ફોટાશૂટ ને બધું જોત્યું જ અહીંયા આપણે. આપણે શું બીજું બોલવાનું હોય? ટીના ભાભી કેટલીક રહી મહેંદી હવે તમારે પતવા એવી લાગે છે. જો તો બે આખા હાથ ભર ચક ને આખા પગ ને, હે આજ તો હાવ આમ બહુ જ સરસ લાગો છો, વેણી નાખી ને ગ્રીન કલરની ચોલી પહેરીને બહુ જ અસલ લાગો છો ટીના ભાભી. Thank you thank you Chaki di, thank you. આજ તો કરવાની જ હોય ને મારે, મને મહેંદીનો અવડો શોખ ચકીદીને કહું તી. હું છે ને પહેલેથી જ નાનપણથી જ મહેંદીનો બહુ શોખ મને. સકલે આજ તાતા તાર ભાભી ટીના ભાભી પેતરે સડી છે, હિંગા હે સડી હાવા આમ પેતર જ જો મારે. હમ ઈ પાછળ એની બેનપણી હે ને એને થોડુંક તો દેખાડતી હોય, તને કઈ ખબર ના હોય. આપણે કઈ આપણા હામાં પેતરો ના મારતી હોય, એ પાછળ ઓલી આવી ને એ બહુ પેતરારીની છે, એને પેતરો દેખાડતા આવી ટીના ભાભી. સખીબેન, આ ટીના ભાભી ને મમ્મીની મહેંદી પતી જાય ને પછી હું બેસી ગયો, મારે બે આખા હાથ ભર શક કરાવવા છે. સખીબેન હું થોડીક પગમાંય મુકાવી લઉં હે? એ સખીબેન, એ હવે ભમરારી ભૂંડી લાગે છે. એક તો વાવા વાળ કરાવી આવી રાતા સોર જેવા, અને હજી તારે પગમાં ને હાથમાં ને બધે મહેંદી મૂકવી. લગ્ન થતા હોય ને એ પગમાં ને હાથમાં ને બધેમાં મુકાવે. બે હાથ ભરસક કરાવે ને તો કરાવ લેજે, બાકી કંઈક રીત રાખજે. અહીં સામે ગામ આવ્યા છે.
બરાબર ને? હા ચકીબેન, પણ પેલા હું જ આવ્યું. એ હા મારી માં, તું જાજે હો, તું જાજે. એ ટીના ભાભી, આ તમે ઓલો ફોટોશૂટ કરાવજો બધે, તમારો તમે વચમાં હોવ ને ચારે બાજુ બધે મહેંદી મુકાવેલ છોકરી હોય ને આમ હાથ રાખે સીધા, અને પછી વચમાં તમારું મોઢું દેખાતું હોય ને પછી ફોટાવાળા ફોટા પાડે, એવું સરસ લાગે. એવું જ કરવું છે આપણે હો ને. તમારી મહેંદી મુકાઈ છે ને અમારે બધેની પછી. હા હા, કરવું જ છે, કરવું જ છે ચંપાડી, બધુંય કરવું છે. બધાય ફોટોશૂટ કરવા છે. અમે ફોટાવાળા એ છ સાત જણા છે. તમારે એકલાવને પાડવો હોય ને સિંગલ સિંગલમાં, તો આ બધું ડેકોરેશન એટલે જ કર્યું છે. છોકરીઓને એવો બહુ શોખ હોય એટલે મેં કીધું આજ ભલે બધા જો ઓલી સાયકલો ને બધું શણગારેલું પાછળ પડ્યું છે ને, ત્યાં જ્યાં તમારે ફોટા પડવા હોય ત્યાં પડવી લેજો. જો તો એલી સોરી ભૂતળી, મારી ભાભી કેટલી હારી છે. બધી છોકરીઓનું જોયું આજ કે બધી છોકરીઓને મજા આવે ને ત્યાં આવો શણગાર ને બધું કર્યું છે, જેને જેવું કરવું હોય. બહુ જ સારા છે ટીના ભાભી તો. હા એ તો આવશે તઈ ખબર તમારે બધાયની. બહુ ડાઈ ડાઈ કરો છો, કેવી ડાઈ હોય તો આવે પછી વખાણ થાય. એ ભમરારી, તને તો અહીં લઈ આવવાની જરૂર નહોતી હો, તું અવરું બોલવા જ આવી છો. હા તે મારે કંઈ મહેંદીનો શોખ નહોતો, તું મને ધરા ઢહડી આવી, મને કંઈ અહીં મજા ના આવે. આવા આમ અકળાઈ જાય શરીર, શરમમાં ને શરમમાં બેઠા રહે, ના હલાય ના ચલાય, એટલી શરમ આવે. આ બધા તારા ટીના ભાભીના સગાવાલા આપણે સામું જ જોઈ કે આ સામે ગામથી સસરા પક્ષવાળા આવ્યા છે, એટલે મજા જ ના આવે. ધરા ઢહડી આવી મને. મારે ક્યાં આવવું હતું? મને એકાદ ફૂલડું હોય ને તો હાલી જાય. આ તો આના ખર્ચા બધાય બાપા એ તો એના બાપા જ ઉપાડે, આપણા બાપથી આવા ખર્ચા ના પોહાય. આપણી માવત કહી દી હામ હામાં ફૂલડા મૂકી લ્યો. હાલી મારી મમ્મીની શું કરતી ખબર કે અમે પેલા કે મહેંદીના ઝાડવા કે હતા ને એને કે વાટી અને પછી બે હાથમાં કે દબાવી અને મુઠ્ઠી વાર લેતી, પછી બે કલાક સુધી બેઠી રહેતી અને પછી કે હાથ ધોઈ નાખતી, તો એ બે હાથ કે એકદમ રાતા ચોર થઈ જતા ને એને એ જ અમારી મહેંદી કહેવાતી. હા તો એવું જ હોય. આ હવે બધું વધ્યું છે બાપા, જેટલું વધારો એટલું ઓછું. અત્યારે તો જોતી નથી, છોકરું જન્મે તો one month complete, two month complete, three month complete, બાર મહિના સુધી એ હાલે. પાછા મેરેજ પતી જાય ને પછી તો one month complete, two month complete, કેમ જાણે વરસ દી સુધી જ આ લગ્ન જીવન હલાવવાનું હોય, પછી છૂટાછેડા લઈ લેવાના કે એવા હાવ ખહી ગયા બધા અત્યારે તો.
છોકરી આવી જાવ આશા જેને મુકાવી એ મારી એવું પતવા આવી છે. કેમ છોકરીઓ, મજા આવી ને સંગીતમાં અને મહેંદીમાં?
હા હો, મજા જ આવે ને. અવડું તમે શણગાર કર્યું. અમારે તો આવું કંઈ અમે કરતા નહીં, મહેંદીમાં તો કાંઈ ના હોય, પાર્લરમાં વહી જાય કે એક છોકરી આવે મારી બેનપણી કોક હોય જ કરી દે. તમારે તો બહુ બાપા બધું કર્યું છે, બહુ મસ્તીનું છે હો.
હમ એ ઢોલકી વાળા વગાડજો હરખી. હા, અને ગાતાય જાજો ગીત. છોકરી તમને આવડે તમે ગાવા લાગજો.
હા ગીત તો મને બહુ જ ઉકલે હો, હું ગાઉં એક?
હા બેટા, ગાવાના જ હોય, આવડે તો ટાઈમ કાઢવાનો હોય આપણે તો, જેને આવડે એ ગાઓ, સરસ સરસ ગીત ગાઓ.
પેલા તો છે ને ટીના ભાભી સામું જોઈને હું ગીત ગાઈશ એને લગતું. મહેંદી લગા કે રખના, ડોલી સજા કે રખના, લેને તુજે અગોરી આએંગે તેરે સજના, હો હો હા હા હા.
સરસ ગાયું હો બટા. અય અમાર ટીનાને બેનપણીયું પાછળ બેઠ્યું બેઠ્યું નાસ્તા ને પાણી કરો છો ન કર્યું. ઉપાડો એકાદું ગીત. અમાર ટીનાને સસરાવાળા નહીં જો કેવા આવીને ગાવા માંડ્યા છે. તમારે આજ ગાવા જોઈએ ગીત. ગાઓ એકાદું ગીત.
ये मेहंदी के बूटे इनके रंग अनोखे, ओ ये मेहंदी के बूटे इनके रंग अनोखे, एक बार ये रंग लग जाए सारी उम्र न छूटे, मेहंदी लगाऊं किस काम की, राधा तो बनी है बस श्याम की. ચકલી આ ટીનાની બેનપણી કેટલું ખોટું ગીત ગાય છે, કેટલું ખોટું ગીત ગાય છે ને એક તો ગાય ને તો એમ થાય મરલને ઘોડે એમ અંદરથી અવાજ નીકળે છે, સરખું બોલતી નથી. ગાતા ના આવડતું હોય તો ગાતી ના હોય તો. અને એ કે મહેંદી લગાવું કિસ કામ કી, એમ આવે મહેંદી લગાવું કિસ નામ કી. હાવ ફાકાર્યું છે ને બેનપણી તો. હા, બિસાડીને ગાતા ના આવડે તો એ ગાયતા છે ને, ગાવા દે ને જેવું ગાય એવું નામી ગાય છે. મને છે ને બેનપણી આ છે ને કોણી સુધી નહીં, કોણીથી ઉપર સુધી આવવા દે છે. ઝીણી ઝીણી છે ખાલા રહી ગયા ને બે, એ ખાલા ના રહેવા દેજે મારી બેન હો. આખો હાથ ભરસો જોઈએ, આખો હાથ. મને મહેંદીનો એલી બહુ શોખ, એટલે કહું છું બેનપણી બે ફૂલ વધારે કરી દેજે ને મને.
હા હા, કરી આપીશ. તમારે તો કરી જ દેવાની છે સાંજ સુધી. જ્યાં કયો ત્યાં અમે તો મહેંદી લગાવી દઈ.
સરે પૂતળીએ સંપાડી મને લજાવી છે આજે. આ સામે વાળા હગા હામો આ હગા કે આની કોઈ દી મહેંદી કરાવી નહીં હોય, વાહ કર દે વાહ કર દે. હા, સંપાડીને વાંથી હું સમજાવીને આવી હતી તો અહીંયા કંઈ સમજે નહીં. અને જોતા એ રાતા સુર વાળ કરાવીને એલી પાર્લરમાં મેં નાય પાડી હતી, સંપાડી તું મહેંદી ના કરાવજે વાળમાં, એ તોય આવા વાળ ડ્રેસ કરાવી એવી. ઢીંગડક કડક કડક ઢુંગ ઢુંગડક કડક ઢંગ ઢંગડક કડક ભલે ભલે હોય હોય ઢીંગ ઢંગડક કડક ઢંગ ઢંગડક કડક ઢુંગ ઢંગ. અરે લ્યા, ઢોલ બંધ કરે તો સારું કે હા મગજ ખવાઈ ગયું છે મારો તો ક્યારનો ઢંગડંગ ઢંગડંગ રોગ વગાડે રહ્યા. બાપા એને કેટલા પૈસા દઈને તેડાય, આપણે કેવાય બંધ કરે, આપણે તેડાઈ હશે તો આપણે ઘડીક વાર બે કલાક બેસીને પછી વહી જવાનું છે, બરાબર ને? અને મારા વાલા વ્યુઅર અમુકના નામ નહોતા આવ્યા ને કમેન્ટમાં, એ બધાય છે ને તમે બીજે દી ત્રીજે દી કમેન્ટ કરી હશે વિડીયોમાં, મારે આગળથી વિડીયો બની ગયો હોય પછી તો હું તમારી કમેન્ટ એમાં નહીં નામ બોલી શકું ને, એટલે હું નહોતી બોલી, સોરી એના માટે. પણ હવે બધાય પૂગ્યાવાનું છે હો, બધા વ્યુઅરને લગ્નમાં પૂગ્યાવાનું છે.
મીનાબેન, ટીનાબેન, રેખાબેન, કિરણબેન, ભાવનાબેન, બધાયને જે જે નામ હતા એ હો બધા. એવું નથી કે તમે વળી કહેશો કે મારું નામ ના બોલ્યા ને ઓલું નહીં ને ઓલું નહીં, બધાને પહોંચી આવવાનું છે. દુઃખ લગાડતા નહીં કોઈ, પોગી જ જાજો બધાય. આમાં કહેવાની વાટ ના જોવાની હોય, હવે પૂગ્યાવાનું જ હોય. અને ટીના ભાભી હો, હવે પાછું અમારે આવવા જવાનું થાય ને સીધો જાન લઈને આવવાના છે. અમારે જો બીજે કાલતા હવે માંડવા અને પીઠિયું ના ને તે ને બધું થાય, એટલે પછી હવે તો આપણે ફોન બોન થાય નહીં. એટલે ભાભી વેલેરા હો પાર્લરમાં વયા જજો, કા તમારે ત્યાં પાર્લરવાળી આવવાની છે તમને તૈયાર કરવા. હા, ચાર વાગ્યામાં ઉઠીને કાં તો ત્રણ વાગ્યામાં ઉઠીને તૈયાર થવા માંડજો. બાકી અમે જાન લઈને વેલા પોગી આવવાના સહી. હા કા ભૂતડી? હા, એ તો એમ જ હોય ને. અરે એ તો અમે તૈયાર થઈ જાવ, અમારે ત્રણ ચાર જણી તૈયાર કરી દે, હું વાર લાગશે મને. અમે તો તૈયાર વહેલા થઈ જાઉં, તમારે વહેલું પહોંચવાનું છે. અમારી ઉપાધિ કરતા માં તમે તો વાંધો નહીં. આ બેનપણી તો રોકાવાની લાગે ટીના ભાભી, ઠેલા ભરીને પૂગી ગયું લાગે ને? હા હો, એ મારી ફ્રેન્ડ્સ છે બધી, એ હવે રોકાવાની જ છે, લગન પછી જશે. તો હવે મારા બધા વાલા વ્યુઅર, તમે બધા અમારા મંગલાન્યા પૂગી જાજો, અને મંગલાન્યા સેટું પડે ને ત્યાં ટીનાન્યા પૂગી જાજો. ટીનાન્યા બધું હાઈફાઈ જમવાનું છે, તમને બાવન જાતના ભોજન મળશે જ્યાં તમારે જાવું હોય ત્યાં. હા, અડધા ન્યા આવજો ને અડધા અહીંયા આવજો, બધાય પૂગી જાજો લગ્નમાં. થાવું તો બધાય ભેગા ને, હે પૂગી જ જવાનું છે લગ્નમાં. બીજી વાર વાઈટ કે જોતા નહીં, કીધું નહીં કીધું નહીં. આ બીજી ત્રીજી વાર કહું છું તમને બધાયને, પૂગી જ જાઓ. ટીના ભાભી ન્યાન, મંગલા ન્યાન. સકલી હવે તારે શરમ કરવી જોઈએ. આવી હાર તો વ્યુઅરને કીધે રાખે પૂગી જાજો પૂગી જાજો, પૂગી જ જવાના છે, બસ કંઈ કીધે જ ના રાખવાનું. એ બિચારા પછી કહે તો છે કમેન્ટમાં કે અમે આવશું ચકીબેન, તમે અમને હરખથી તેડાવો છો તો અમે બધા આવવાના છીએ. હા તે તો વાંધો નહીં, બધાય પૂગ્યા તો વાંધો નહીં, એક એક કમેન્ટ કરતા જાય એટલે આપણે ખબર પડી જાય કે આ પૂગી ગયા, બરાબર ને? બીજું શું હોય, આપણે મોજ જ કરવાની છે. બે ત્રણ દી લગ્નના વિડીયો એવા જોરદાર મૂકવા છે. કંઈ ભૂલ ચૂક હોય તો માફ કરતા રહેજો મારા વાલા વ્યુઅર. ચલો બાય બાય.
બહુ જ અસલ લાગે છે ટીના ભાભી, આવી જ રીતે ફોટા પાડી લ્યો, હજી બે ત્રણ મસ્ત થાય છે.